આનો આજ બદલો તો લેવો જ પડશે. આ તો એની સાયકલની પથારી ફેરવી નાખ.
આ તો મજા આવી ગઈ, એક જણાને હમણાં ઉલાડી ગયો. માં ખરાઈ ગઈ. લાય, અને ઘોડી સડે હુઈ ગઈ.
કરણભાઈ તો હુઈ ગયા છે. હેડો તારી એને સાયકલને બુશ મારવાનો, આજ પથારી ફેરવી નાખું. કરણભાઈ, હાલો ચેક કરી આવો, રાતે હુઈ ગયા. હેડો, હુઈ ગયા છે. હવે મેળ કરવાનો હે સાયકલની. સાયકલની આજ પથારી ફેરવાઈ ગઈ, સમજી લેવાનું તમારે. ઓલો નાવર રાજી ના જાય ને મને પાડી દે. ચલો ગાઈસ, આ તો સાયકલની પથારી ફેરવાઈ જવાની છે. હું ફેલ થઈ ગઈ છે. હવે કરણભાઈ એની મેળી આવ. મારા હામો કટ માર્યો હતો ને, હવે જો. હવે આ મેળ દઉં, નાખે કરણભાઈ મારી લાગશે મને. હજી તો હૂતો છે ગોલો. मैं तो चला जाता हूँ अब।
એટલે મારી સાયકલ થોડી છેટી હતી. કને ચેડી રીતે આવતી રહી? કાડા નહીં તો મને મોંમાં છૂટો નહીં એટલે એવું લાગતું છે. એક આટો મારતો. ઓહો ની સ્પીડમાં આટો મારો. અરે, તારી બ્રેક કેમ નહીં લાગતી? અરે, ભેગલે ફૂટકા છે, બ્રેક કેમ નહીં લાગતી? ના, ના, બ્રેક કેમ નહીં લાગતી? અરે, બ્રેક કેમ નહીં લાગતી? એટલે હમણાં ઠોકર પર. આ તો પાછળ તો આગળ બે બ્રેક આમ શોર્ટ કરી દો, ગતું થાતું નહીં ગતું. હમણાં મરવાનો હતો, શેત રહી ગયો. હવે અરે અરે ઘર મીડિયા ઉપર.
થોડી થોડી આવે ખાલી.
Hingalaj Digital Team.